આપનું શું નામ છે બેન? અલ્પાબા. ક્યાંથી આવો? દહીસરાથી આવો. અને આ કેટલા વર્ષે બંને બેલડા દીકરાઓનો જન્મ? 12 વર્ષે બંને બેલડા દીકરાઓનો જન્મ થયો.
દીકરી દીકરો છે. આ દીકરી, આ દીકરી, આ દીકરા લડધો રોવે. આન નામ મેઘનાબા, શું નામ? અને આન નામ માધવ. બંધાને શું બાપ થયો છો માં ખમા. આન નામ મેઘનાબા, આન નામ માધવ. રાશિના દીધા રાખ. આ 12 વર્ષ દીધા, કોઈ ચમત્કાર નથી. આ મોગલ દેશ છે, પણ મૂળ વિશ્વાસ. બને એટલી દીકરીઓ ભાણીબાન હાથે જોમાં ખમા તો મોઢું માંગે.
બોલ મોગલ માતની.
રોજ 9-10 લાખ રૂપિયા આવે.
કયા ગામથી આવો છો ભાઈ?
સુરેન્દ્રનગરથી આવે છે.
સુરેન્દ્રનગરથી. કેટલા પૈસાની માનતા છે?
50,000.
50,000 રૂપિયાની માનતા છે. આપો બાપુ.
50,000. તારી બહેનો કેટલી છે માં? બેન, બેન, પછી તારી ફૂઈ, બાપની બેન એટલે ફૂઈ, ભાણેજ અને દીકરીને 50,000 આપી દેજે. માએ 50 ગાની શીખારી માં.
બોલ મોગલ માતની.
એટલે ફ્યુઝ ઉડી જાય છે. પછી આમાં કેમિકલ લગાડે, પગમાં કેમિકલ લગાડી અને પછી અહીંયા મીઠું હોય એટલે કેમિકલને મીઠાને બેને આડવેર હોય, પગ મૂક્યા ભેળો કંકુ થઈ જાય. આ ભાઈ છે રોનકભાઈ, તમે આ 21મી સદી છે, અંધશ્રદ્ધા 200ની સ્પીડમાં હાલે છે. જો કોઈ કહેતું હોય ને તમારી પાસે મોકલજો. 200ની સ્પીડમાં હાલે છે, શ્રદ્ધા હાલે છે 50થી 60ની સ્પીડમાં. આ અમે તો બોલી બોલીને મરી જઈશું. અહીંયા મોગલે હજારો માણસ જમે, નામવાળી વસ્તુ નથી શીખાડતો. મુસલમાન ગાડીઓ ખાલી કરે છે, સમજી લેજો. અમદાવાદના જુમાપરાના મુસલમાન નામ વગરની ગાડીઓ અહીં ખાલી કરે, એના કામ કરે, કોઈ ચમત્કાર નથી, પણ મૂળ એને વિશ્વાસ છે. જે ઓમાનથી માણસો આવે છે, દેશ વિદેશ નહીં, આ ક્યાંયથી માણસો આવે છે. આ કોઈ શ્રદ્ધા નથી. 30-40 વર્ષે મોગલ દીકરા દે, કોઈ ચમત્કાર નથી, પણ મૂળ વિશ્વાસ. અહીંયા મેં બોર્ડ માર્યા છે, પહેલા ડોક્ટરને પછી માં, દવા અને દુવા. રોનકભાઈ, આ ક્યાં અંધશ્રદ્ધા એક નંબરના ખોટી ના છે. એટલે મહાણમાં હાલો, હું જાઉં અત્યારે, હાલો, કાંઈ નથી મહાણમાં. અહીંયા બાળવા મહાણ તો ઘર છે આપણું. રોનકભાઈ, એક નંબરના ખોટા. લીંબુ ના તે એને કઈ બાપુ કીધું લીંબુ નહીં, પૂતળા કાઢે, લીંબુ કાઢે. અરે કોઈ ગરીબ ઘરની દીકરીને ફીના આપો ને. આ શેતાનના પેટના ને કોઈ ખોટી ના ને કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો. અરે કોઈ દીકરી ડિલિવરી હોય તો એના ઘરે જઈને 5 દિનનું રાશન આપો. બેટા હાલે આ 5 દિનનું રાશન કા 1000 રૂપિયો જરૂર પડે તો અમે તારા ભાઈ છે અથવા બાપ છે, બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી. એ દીકરીને દવાખાને નહીં જવું પડે. પણ હિંમત દેવા વાળું કોઈ નથી. અત્યારે કઈ ભાંગેલ જ વાત તમને આ નડે, કઈ નેફો નથી નડતું, નડે છે કર્મ. કર્મ કરો. રોનકભાઈ, હું આપણી ચેનલ દ્વારા ખરેખર છે, આજ તમે મને રિપીટમાં લીધો, મને ખૂબ આનંદ આવ્યો. રોનકભાઈ, હું ખુદ દખણમાં બેઠો, જુઓ મને આમાં કયા ગ્રહ નડતા છે, આનો મને જવાબ દો. આ હું દખણમાં બેઠો છું, એક બાજુ હનુમાનજી મહારાજ છે, એક બાજુ અમારો કેમેરામેન બતાવે છે, એક બાજુ હનુમાનજી છે, એક બાજુ હું આ દખણમાં બેઠો છે. મને એક બતાવો ભારતની માલકો દખણા દો કોણ બેઠો? કારણ કે હું આઈનો પરિવાર, હું ચારણ છું. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. અરે રોનકભાઈ, મનુષ્ય દેહ મળ્યો છે તો કોકને મદદ કરો, અરે કોકને તમે ઉપયોગી બનો, કોકને સારા રસ્તા આપો. આ એક નંબરના ખોટીના છે તાંત્રિકો, એક નંબરના ખોટીના છે. અમે આ રૂપિયો નથી લેતા, કેટલાનું ખટવું? મારી પાસે રોજના લાખો રૂપિયા આવે છે, રૂપિયો કોક આગળ લઈને અંબોરીને આપું છું. આ ધામ છે ને, હું અંધશ્રદ્ધાને કોક નામ ને એને બહાર કાઢી મૂકું, નીકળો બહાર અહીંયાથી. ઘણા ધૂણે કહી દે ભાઈ કામમાં ધૂણો ને, આ ધૂણવું એટલે અંધશ્રદ્ધા છે. હવે એવું નથી, ભણેલ ગણેલ માણસો વિધિ કરાવે છે. રોનકભાઈ અમને દુઃખ થાય. અરે વિધિ તો એવી કરો, કોઈ દીકરીને કન્યાદાન લ્યો, એવા દવાખાના બંધાવો, કોકને ઉપયોગી બનો. આ કાયદેસર અમારે ગામ પડખે ગામ છે, 1 કરોડનો ટકો કરી ગયા. કેટલો? 1 કરોડનો. સમજો, ખોટા સિક્કા દાટે અને પછી 12 મહિના જવા દે, કારણ કે ઓલું જૂનું થઈ જાય, તાજું હોય ખબર પડી જાય. મારા ગામથી 10 કિલોમીટર છેટું છે ગામ, સમજી લીજો. પટેલની વાત કરું છું, બરાબર? તમે ખોજ્યો એટલે આ નીકળશે ને પછી કીધું કે હવે કાંઈ કરશે ને એની હેઠે બીજી માયા છે. હતું એ દાટાયું એની પાસે, અને ઓલો આમ ગયો ને વાય ઓલા કાઢી લીધો, એટલે દાટઈ ને કાઢઈ. આ એક નંબરના ખોટીના તાંત્રિક છો. કાંઈ ચૌદસ તો મહિને મહિને આવે છે, અને આમાં જ ભય ખોઈ દેવાનો. આ એક બાપુનો આદેશ છે રોનકભાઈ, કારણ કે હું સખત વિરોધ કરું છું. આ અંધશ્રદ્ધા એટલી બધી માદામ, અરે કોકનો જીવ તમે બચાવો. બીજું કે આવતડાને ચીક્યો ને પછી દીધો રોય, એવા હકને અમે આવ્યા કુશળ ક્યાંથી હોય. બાળકનો જન્મ થાય રોનકભાઈ, બાળકનો, એટલે એની સીધી ચીક આવે છે, બરાબર? જો ચીક ન આવે તો બાળકનું મૃત્યુ થાય છે, ડોક્ટર એમ કહે છે. એટલે એ એમ કે છે અમે એવા હકને આવ્યા, આમાં કુશળ ક્યાં? દુઃખ સુખ ભાગની વાત છે. બાકી આવા તાંત્રિકોથી અંધશ્રદ્ધાથી છેટા રહેજો, કારણ કે સાચા ભુવાનું કામ જોડવાનું છે, સમાજને ભેળા લઈને હાલવાનું છે. અને સમાજ હંમેશા સંતોની પાછળ હોય, સંત આગળ હોય, પણ કોઈને ભય ન નાખાય, ભય કાઢવાનું કામ અમારું છે. આવા પાખંડી કોઈ તાંત્રિક કાંઈ જાતા હોય મહાણખડીમાં, આ તે આ નહીં, કોઈની પાખંડીના વાત, આ ખોપરીયું રાખવી છે ને ઓલું કર્યું, કાંઈ નેફો નથી, હાથની કરામત છે. ઓલા મદારીઓ પહેલા ગોળા કાઢતા, નોટું ને કાગળની નોટું બનાવી દેતા. આ એક ચાલાકી છે, આમાં આપણે આવવાનું નથી. તો એક મોગલધામથી બાપુનો અવાજ છે રોનકભાઈ, જે પણ ડિબેટમાં બેઠા છે, એક બાપુનો આદેશ છે, જે કાંઈ દેશ વિદેશમાં સાંભળી રહ્યા, ભય કાઢો, પૈસા તમને કામ આવશે કે આપો ને, સાચા રસ્તે વાપરો તો માં નોંધણી રહેશે. એમ દવા અને દુવા બે બને એટલો ઘરમાં ધૂપ દીવો કરો, તમારી કુળદેવનું સ્મરણ કરો તો વિઘ્ન આવરણમાં મટાડે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.